મુંદ્રાના ગુંદાલા ગામની ગૌચર જમીનમાં ગેરકાયદેસર રીતે લીલી વનસ્પતિઓ તથા વન વિભાગના વૃક્ષો કપાતા ગ્રામજનો ઉગ્ર લડત કરશે. અમને ઉદ્યોગો નથી જોતા, અમને અમારી ગૌચર જમીન જોઈએ છે. માંડવીના કાઠડાની ગૌચર જમીન બાદ હવે મુંદ્રાના ગુંદાલા ગામની ગૌચર જમીન બચાવવા સરકાર અને તંત્ર સામે ગ્રામજનો મેદાને ઉતર્યા છે.
લીલી વનસ્પતિ એનું નિકંદન નીકળી રહ્યું છે. તો આજે ગુંદાલા ગામના આપણી સાથે ગૌ પ્રેમીઓ બધા ઉપસ્થિત છે, એમની પાસે આપણે જાણશું આખો મુદ્દો શું છે. બાપુ, આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે, આપનો પરિચય આપશો અને જે આ આપણે પાછળ જોઈએ છીએ ગૌચર જમીનનો અંદર જે લીલી વનસ્પતિ હતી એનો નિકંદન કાઢી નાખવામાં આવ્યો છે, તો એ વિશે શું કહેશો?
પહેલાં પ્રથમ તો હું મા આશાપુરા ન્યૂઝનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તમને આવી વસ્તુની ખબર પડી અને તમે અહીંયા પધાર્યા, બરાબર. પણ હું એટલું કહેવા માગું છું કે આ આપણા ધારાસભ્ય શ્રી કહે છે પાણી બચાવો, વૃક્ષો બચાવો, સરકાર પણ એમ જ કહે છે પાણી બચાવો, વૃક્ષો બચાવો, બધી સાચી વાત છે. પણ આ કુદરતી જે કુદરતી ઉગેલા ઝાડ તમે જોઈ શકો છો, પાંચેક હજાર જેટલા ઝાડ આ નાશ કરી નાખ્યા છે. શું વન વિભાગને ખબર નથી? કદાચ નાનામાં નાનો માણસ ઝાડ એક કાપે તો વીસ પચીસ હજારનો એને દંડ પડે છે. તો આ પાંચ હજાર જે ઝાડ નિકદર નીકળી ગયું તમે જોઈ શકો છો, બરોબર? આમાં કોઈ શંકાને સ્થાન નથી. તો શું મને એવું લાગે છે કે વન વિભાગ શું આ કંપનીઓથી સંડોવાયેલું છે, યા તો તો મને એવું લાગે છે એમના ખીચા ભરાઈ ગયા છે, તો એમને તો એવું લાગે છે વર મરે કન્યા ભરે અમારા તરભણા ભરે, બરોબર? એટલે એમનું તરભણું ભરાઈ ગયું એટલે અહીં આવ્યા આવ્યા નથી, બરોબર? તો મારું કહેવું એક જ છે કે જે તે આ આમાં કંપનીઓ સાથે સંડોવાયેલા હોય એમના માટે એમના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. અગર કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું પંદર દિવસનો અમે બધા અલ્ટિમેટ આપીએ છીએ કે જો પંદર દિવસમાં આના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે સમજી લો કે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ધરણા કરશું. ધરણા કરવાથી જો નિર્ણય નહીં આવે અને કદાચ કેસરિયા કરવા પડશે ને તો કેસરિયા કરવા અમને ફરજ પડશે અને કરશું, એને કોઈ શંકાને સ્થાન નથી. આ ધમકી નથી, સરકારને ચેતવણી છે. પછી કે પંચોતેર હેક્ટર જમીન છે ગૌચર, બરોબર, કે આ જે તે કંપની કહે છે કે અમે પાસ કરાવી લીધી, બરોબર, કે પાસ થઈ કેમ શકે? હજી એમના સાત આઠ પારિયા કાઢી નાખ્યા છે, બરોબર? હજી એક પારિયો છે એના ઉપર લખેલું છે કે આ ગૌચર ગૌચર જમીન સરકાર આપી કેમ શકે, બરોબર? કે અમારા જે વડવાઓ છે ગાયો માટે, અને આ ગામ છે કે પશુપાલન આજે સમજી શકો છો કે કમસે કમ અહીંયા કે પાંત્રીસોથી ચાર હજાર ગાયો છે, પંદરસોથી બે હજાર ઘેટા બકરા છે, ક્યાં જશે, બરોબર?
અમને કોઈ કંપનીઓની જરૂર નથી, અમારી જે માલિકીની જે ગૌચર છે એ અમને જોઈએ છે, અમને કોઈ કંપની જોતી નથી. અને માટે હું સરકારશ્રીને કહેવા માગું છું અને અહીંયાના જે અધિકારીઓ છે કે રેવન્યુવાળા છે, તલાટી છે, કલેક્ટર સાહેબ છે, બરોબર, પ્રાંત છે, અમને વન વિભાગ છે, આનો જલ્દીથી જલ્દી આનો નિર્ણય લે, અગર નહીં લે તો મેં જે કીધું એવું અમે કરવા તૈયાર છીએ.
વન વિભાગ.
જય માતાજી.
બાપુ, આ જમીન થી આનો નિકંદન ક્યારે કાઢવામાં આવ્યો?
જેસીબી હું તો બહારે ગયો હતો, પણ કમસે કમ દસેક દિવસ થયા જેસીબી ચાલુ હતા અને એ બિચારા બધા ગામના જાતા હતા. પણ આ જે કંપની છે, કંપનીનું નામ લે, મને નામ ખબર છે, કંપનીનું નામ નથી લેતો, પણ કંપનીના બે ગુંડા આવે છે, બરોબર, એ રિવોલ્વર બતાવે છે, બરોબર, માણસોને ગાળો આપે છે, એટલે આ બધા માણસો બી જાય છે એટલે નીકળી જાય. મને ખબર પડી પરમ દિવસે કે કે બાપુ જેસીબી ચાલુ થઈ ગયું છે, તો હું આવ્યો ત્યાં બે જેસીબી ચાલુ હતા, એમને તાત્કાલિક અમે બધાને ભેગા કરીને અમે અટકાવ્યા, બરોબર.
બાપુ, ખાસ આ જે વૃક્ષોનું જે નિકંદન નીકળી ગયું તો હવે આગળની શું કાર્યવાહી રહેશે? આ કારણ કે એક ઝાડનો પણ મહત્ત્વ હોય છે, એક ઝાડ નીકળી જાય, સામાન્ય એક ખેડૂત ઝાડનો નાશ કરે તો એના ઉપર વન વિભાગ કાયદેસરની કાર્યવાહી કરે, તો આ તો વન વિભાગ જ પોતે જો આવી રીતના કાયદાનું ઉલ્લંઘન કરે તો આનાથી કેવી અસર પડે?
પણ હું એ કહું છું ને તમને, જે તે વ્યક્તિઓ જે સંડોવાયેલા છે, જેટલો પણ દંડ આવે, બરોબર, એટલો દંડ ભરવામાં આવે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, બરોબર. બીજું કહું કે સીઆરસી મુજબ જે ગામને ફંડ મળે છે, બરોબર, આ જે નાની મોટી કંપનીઓ, બરોબર, આપે છે, એ એ આ જે સીઆરસી મુજબનો ફંડ અમારા ગામમાં મળતો નથી, હજી સુધી મને ખબર નથી કે મળ્યો છે અને મળતો પણ નથી, પણ એ ફંડ મળવો જોઈએ. શું કામ કે અહીંયાને એમ લાગે છે કે આ કોઈ વ્યક્તિઓને ખબર પડતી નથી, પણ અમે શું છે કે કે કચ્છના માણસો છે ને અમે ભોળા છીએ, અમને એમ થાય કે બિચારા કરે છે ને કરે, પણ હવે હવે બિચારા નહીં રહીએ, બિચારા રહીને અમે બધું ખોઈ નાખ્યું છે, પણ હવે અમે ખોવા નથી માગતા, બરોબર. હવે અમે જાગૃત થઈ ગયા છીએ.
બાપુ, આજુબાજુ કેટલી કંપનીઓ છે જે કાયદાનું ઉલ્લંઘન કરે છે?
લગભગ કંપની વીસેક છે અને તમામે તમામ કંપનીઓ કાયદાનું ઉલ્લંઘન કરે જ છે, બરોબર. પણ એમને ખબર નથી આ છે ને આ ખાલી ટેલર જ છે, પિક્ચર હજી બાકી છે.
આ આવતા સમયમાં જો સરકાર કે તંત્ર દ્વારા જો આના ઉપર એક્શન નહીં લેવાય તો આગળની શું રણનીતિ હશે? આમાં કેટલા લોકો આપની સાથે જોડાશે?
લગભગ એંસી ટકા.
એંસી ટકા. એટલે કેટલી ગામની વસ્તી છે? આજુબાજુના ગામ લોકો પણ આમાં જોડાશે?
ના ના જરૂર પડશે તો શું કામ કે આજુબાજુના ગામને અમે સહયોગ લેશું અને કદાચ એમને જરૂર પડશે તો અમે એમને સહયોગ કરશું. શું કામ કે ગામો ગામ એમણે એવું કર્યું જ છે કે આજે લુણી છે, મોખા છે, રાગા છે, પછી બાજુ વડાલા છે, બેરાજા છે, બરોબર. અમે બધા મોખા બધા ગામોને જાગૃત કરશું અને કદાચ સમજી લો અમને એમની જરૂર પડશે તો અમે એમનો સહયોગ લેશું અને અમારી એમને જરૂર પડશે અમે એમને સહયોગ આપશું. બાકી એમને જગાડશું જરૂર જ. શું કામ હવે નિંદ્રામાં રહેશું તો બરોબર, આજે નહીં જાગ્યા તો ક્યારે નથી જાગ્યા સમજી લો.
તો અત્યારે શું પોઝિશન છે? અત્યારે જે જેસીબીથી કામ રોકી દેવામાં આવ્યું છે કે ચાલુ છે?
હા, જેસીબી અમારા બળજબરીથી રોક્યું છે. બાકી તો આ ગુંડાઓ છે, ધમકીઓ આપે છે, પણ એ ધમકીઓથી અમે બીવાવાળા માણસ નથી. શું કામ કે સમજી લો કે અમારા વડવાઓ છે ને પહેલાં માથા દઈ દીધા છે, બરોબર, અને કદાચ માથું દેવું હશે ને તો કાલે દેવા તૈયાર છું, બરોબર ને? બાકી જમીન જવા નહીં દઉં ગૌચર.
તો આપણી સાથે ગામના ગુંદાલા ગામના મહેશભાઈ છે. મહેશભાઈ, શું કહેશો, આ જે સરકાર દ્વારા એક બાજુ જાહેરાત કરવામાં આવે છે કે આપણે પર્યાવરણ બચાવવાનું છે, ગૌચર સુધારણા અને આયોજનો થાય છે, અને બીજી બાજુ ગૌચર જમીન જ નાશ કરવામાં આવે છે, તો આ મુદ્દો ગંભીર કહેવાય, તો શું કહેશો?
સાહેબ, ગૌચર જમીન છે ને, પહેલાં તો જીવન જીવવા માટે ગૌચર જમીન હોવી જરૂરી છે. પશુપાલન અને ખેડૂત નહીં હોય ને તો જીવન શક્ય નથી. તમે જાણી શકો છો કે પશુપાલન કરવાવાળા અને ખેતી કરવાવાળા હશે તો જ જીવન છે. ઉદ્યોગથી જીવન જીવાશે નહીં. તમારી પાસે પૈસા અને સંપત્તિ ગમે એટલી હશે ને સાહેબ, પણ જીવન જીવવા માટે પશુપાલકો અને ખેડૂત પહેલાં હોવા જોઈએ. ખાલી હું સરકારને પણ એ આદેશ કરું છું અને સરકારી અધિકારીઓને કહું છું કે ખાલી ઉદ્યોગમાં ધ્યાન ના આપે, જીવન જીવવા માટે આ જરૂરી છે. અને અમારા ગુંદાલા ગામની હમણાં જ તમને રણજીતસિંહે કીધું કે પચોતેર હેક્ટર અમારી અહીં જમીન છે ગૌ આની ગૌ ગૌચરની. એ જમીનની અગર એ કહે છે કે અહીંયા નથી તો અમને એના માટે અહીંના અધિકારીઓ અમને બતાવે કે અમારી જમીન ક્યાં છે, અથવા આ લોકો જે આવ્યા છે એ અમને બતાવે કે એને આ જમીન ઉપર જે કબજો કરે છે એના આધાર પુરાવા રજૂ કરે. એના સામે સરકારના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, આપણા કલેક્ટરશ્રીઓ, ડીસી, મામલતદાર, તલાટીથી કરીને દરેક અધિકારીઓને આની અંદર રસ લેવો જોઈએ. અને અમને અમારા ગામની આ નથી, તમે જાણો છો કચ્છના કઈ ગામોની અંદર આ પ્રચાર ઉપડી ચૂક્યો છે. અત્યારે કચ્છના ઘણખરા ગામોમાં આ માથાકૂટ થાય છે. એટલે જીવન જીવવા માટે સાહેબ કોઈ ખાલી હું તમને કહું છું ઉદ્યોગ જીવન જરૂરી નથી.
ઉદ્યોગો સામે શું લાગે છે તમને, તંત્ર છે તે વેચાઈ જાય છે, શું લાગે છે?
અમે એના માટે તો ટૂંકા પડશું, કેમ કે જીવનમાં અમે ક્યારે આટલો હસ્તક્ષેપ નથી કર્યો. અમે ખેતીને અને માલધારીઓને જ રસ દીધો છે. પશુપાલક છે એ જ એના માટે રસ છે. ઉદ્યોગ હોવો જરૂરી છે, અમે એમ નથી કહેતા. ઉદ્યોગમાં રોજીરોટી માણસોને મળે છે, પરંતુ આ જીવન જીવવા માટે સાહેબ પહેલાં તો ખેતીની જરૂરી છે. અને અમને એવું નથી કહેતા અમને એની જમીન આપી દે, અમારી છે અને અહીંયા એનું રજૂઆત કરશું અને એના માટે થઈ. અને એવું નથી કે અમારું એક ગામ, અહીંયા આજુબાજુના દસ ગામો અમે બધા એક સાથે જઈએ અને આ દરેક ગામનો મુદ્દો છે. આજે તમે ગુંદાલા આવ્યા છો, કદાચ બે ચાર દિવસમાં તમને બીજા ગામમાં પણ જવાની ફરજ પડશે. તમે જોઈ લેજો, આ મુદ્દો એક એકદમ તટસ્થ છે અને આ મુદ્દા માટે કોઈ અગર તંત્ર ધ્યાન નહીં આપે તો એના માટે અમે દરેક હદ સુધી જાશું. આના માટે થઈને દરેક પગલું ભરવા માટે તૈયાર છીએ અમે.
વડીલ, શું કહેશો, ગુંદાલા ગામના આપ આગેવાન છો, ઉદ્યોગો સામે શું લાગે છે, તંત્ર વેચાઈ જાય છે, શું લાગે છે?
સો ટકા છે, કારણ કે આજે અમે અઠવાડિયાથી આની પાછળ લાગ્યા છીએ. અમે પહેલે ડીસી સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે આ તમે કામ ઉપર રોક લગાવો, કારણ કે જે જમીનનું ડુપ્લિકેશન થાય છે, જે ગૌચરને આપેલી છે એ જે કંપનીને આપેલી છે. અમે કીધું પહેલાં તમે આના ઉપર રોક લગાવો કે પહેલાં જે વૃક્ષ જે કાઢે છે, જે સાફ સફાઈ કરે એ બંધ કરાવો અને પહેલાં નક્કી કરો કે આ ગૌચર છે કે કંપનીની છે. જો ગૌચરની જમીન હોય તો કંપની નથી લઈ શકતી, અને જો કંપનીની છે તો ગૌચર જમીન અમને આપો. અમારો એક જ મુદ્દો છે. હજી સુધી એ લોકોએ કોઈ રિપ્લાય આપ્યો નથી. બે વખત રિમાઇન્ડ કર્યું છે, મામલતદાર મળ્યા છીએ, આજે અમે ધારાસભ્યને આપણે મળ્યા છીએ અને એમણે પણ કીધું છે કે અમે જોઈને કહેશું, પણ જો આ નહીં કરવામાં આવે તો પછી ગામ છે, ગામ કંઈ પણ કરી શકે છે. આજે ચૂંટણી માથે છે અને ગામ આખું ભેગું થઈને ચૂંટણીનો બહિષ્કાર પણ કરી શકે છે. એ ભાઈ પણ અમે પગલાં લેવા તૈયાર છે. જો આનો નિર્ણય નહીં આવે, અમારો પ્રશ્નનો નિકાલ થવો જોઈએ તાત્કાલિક, નહીં થાય તો ગમે ગમે તે થઈ શકે છે.
અહીંયા બાપુ આજે ગૌચર નિકંદન થયું છે, એમાં શું ઉદ્યોગ સ્થાપવાની રણનીતિ છે કે શું છે?
પહેલાં તો ગૌચર જરૂરી છે સાહેબ, ગૌચર વગર તો કાંઈ છે જ નહીં. આજે સરકાર ગૌચર માટે કેટલું બધું ફંડ આપે છે કે ગાયને બચાવો, ગાય બચાવો, ખેડૂત બચાવો. ખેડૂતમાં તો આ ખેડૂતને કેવી રીતે બચશે, ગૌચર કેવી રીતે બચશે? નહીં માલધારી ટકી શકે ગૌચર વગર, નહીં તો ખેડૂત ટકી શકે. તો સરકારને પહેલાં હું એક રિક્વેસ્ટ કરીશ કે તાત્કાલિક આ પ્રશ્નનો નિકાલ કરે, કે જો પછી એને આપવું હોય તો આપી દે, તો અમને બીજી જગ્યાએ આપી દે.
ના ના, બીજી જગ્યાએ નહીં,
તો પંચોતેર હેક્ટર અમને જે જમીન છે, પંચોતેર હેક્ટર જમીન જોઈએ. એકસો ચાલીસ હેક્ટર ગુંદાલા ગામ ગામની છે, તો એકસો ચાલીસ હેક્ટર અમને માપી આપે, બાકી જે આપે અમને કોઈ વાંધો નથી બીજી જમીનમાં.
અમારી જે જમીન છે ને એ જ.
આવો બાપુ, આ બીજી જગ્યાએ જે વાત થઈ એના એમાં
ના, એ સખત વિરુદ્ધ છે. અમારી જે છે કે અમારા જે વડવા મૂકી ગયા છે એને એ જમીન જોઈએ. શું કામ ભાઈ બીજી? શું કામ આ ભીખ નથી માગવી? અમારી છે, અમારો હક છે એ અમને જોઈએ. ન તો કોઈ અમે શું કામ એમને કહીએ કે ભાઈ અમારી બીજી તમે આપો? એ તો કાલ સવારે કહેશે બરોબર કે તમને તમને અમે મહારાષ્ટ્રમાં આપીએ છીએ.
મહારાષ્ટ્રમાં ના, ગામમાં જ ગુંદાલા ગામમાં જ
શું અમે ના, શું કામ ગામમાં એની અમારી જે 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 સ્થળ ઉપર છે, અમારા પારિયા છે, આઠ પારિયા કાઢ્યા છે, હજી એક પારિયો છે બરોબર. અમારી જે પંચોતેર એકર જમીન છે બરોબર, ડીઆરએલ પંચોતેર હેક્ટર છે, ડીઆરએલ આવી માપી જાય, માપી અમને આપી દે.
પચીસ હેક્ટર.
અમારી જે છે છે એ જ જોઈએ બરોબર, અમને બીજી જોતી નથી.
તો દર્શક મિત્રો, આ ખરેખર જોઈ રહ્યા છીએ માંડવીમાં પણ કાઠડા ગામમાં ગૌચરનો જે મુદ્દો છે એ હાલ સળગતો પ્રશ્ન છે, એ મુદ્દો પણ ચર્ચામાં છે. ત્યાં પણ ગૌચર બચાવવા માટે ગામજનો જે લડત ચલાવી રહ્યા છે એવી જ લડત સરકાર અને તંત્ર સામે આજે આપણે જોઈ રહ્યા છીએ કે ગુંદાલા ગામજનો એ પણ પોતાની બાયો ચડાવી છે અને આવતા સમયમાં આના ઘેરા પ્રત્યાઘાતો પડી શકે છે. Paresh Joshi, Maa Ashapura news channel, Gundala, Mundra, Kutch.